નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં દારૂની ખાલી બોટલો મૂકી યુનિવર્સિટીની પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડવાનો ષડયંત્ર દ્વારા રચાયેલ નાટક નિષ્ફળ ગયું છે સીસીટીવી ફૂટેજની મદદથી આ ઘુસણખોરી અને બદનામીના પ્રયાસનો ભાંડો ફૂટ્યો છે તો આ મામલે પોલીસ ફરિયાદ નોંધવાની સાથે વિદ્યાર્થીનો યુનિવર્સિટીમાં પ્રવેશ પણ રદ કરાયો છે સુરતમાં વીએનએસજીમાં દારૂની બોટલો મળવાનો મામલો નવો વળાંક આવ્યો છે યુનિવર્સિટીમાં દારૂની ખાલી બોટલ એક વિદ્યાર્થી લઈને આવ્યો હતો અને ખાલી બોટલ લાવનાર વિદ્યાર્થી સીસીટીવીમાં કેદ થયો હોય તેની ઘુસણખોરી અને બદનામીના પ્રયાસનો ભાંડો ફૂટી ગયો છે જેને વિદ્યાર્થી વિરોધ યુનિવર્સિટી દ્વારા વૈસુ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવાઈ છે વિદ્યાર્થીએ યુનિવર્સિટીની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડી છે અને તેણે સવારના સમય દરમિયાન આ પ્રકારનું કૃત્ય કર્યું હતું જોકે વિદ્યાર્થીએ શા માટે પ્રકારનું કૃત્ય કર્યું તે પોલીસ તપાસનો વિષય છે હાલમાં તે વિદ્યાર્થીને યુનિવર્સિટી દ્વારા તેનો પ્રવેશ પણ રદ કરવામાં આવ્યું છે તો દારૂની ખાલી બોટલ લાવનાર વિદ્યાર્થી યુનિવર્સિટી પત્રકારત્વ વિભાગમાં અભ્યાસ કરી રહ્યો છે આપણી વેનરબા દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીનો 51મો લોકમાતા અહલ્યાબાઈ હોલકરજી યુવા મહોત્સવ બે હજાર ચોવીસનો આજે પ્રથમ દિવસ છે અમારા ડાઇનિંગ હોલ પાસે આ પીજી ડિપ્લોમા ઇન જર્નાલિઝમનો સેકન્ડ સેમિસ્ટરમાં ભણતો વિદ્યાર્થી એ ત્યાં આવીને નશાકારક બોટલોને ત્યાં આવીને ફેંકે છે અને મીડિયાને લઈને જ આવે છે એટલે કે યુનિવર્સિટીની ઇમેજને એ હાનિ પહોંચાડવાનો પ્રયત્ન કરે છે આ સંદર્ભમાં ઉમરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી છે અને એનો પ્રવેશ રદ કરવાની કાર્યવાહી પણ શરૂ કરી છે આ ખૂબ જ નિની કૃત્ય છે અને વિદ્યાર્થીએ આ પ્રકારની બોટલો ક્યાંથી લાવ્યો એ જ અમારે માટે તપાસનો વિષય છે જેથી આગળની કાર્યવાહી પોલીસ કરશે